નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો Kutch ગરિમા ન્યૂઝ. વરસામેડી અંબાજી રેસીડેન્સી ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. આજ રોજ આખું વિશ્વ જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે વરસામેડી અંબાજી રેસિડેન્સી ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ, જેમાં દિવસે શોભાયાત્રા, મહાઆરતી, સુંદરકાંડ સહિતના આયોજન કરવામાં આવ્યા હતા, તો રાત્રે મંદિરને દીવડા પ્રગટાવી, ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સોસાયટીના લોકોએ મોટી સંખ્યામાં જોડાઈ સાથ સહકાર આપ્યો હતો.